રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો હાથ જેવું થાય છે ને આપણે જવાનું છે જેતલસર ડુંગળીનું વાવેતર કરવા. ચાલો હવે આગળ નીકળવાની તૈયારીઓ કરી. જો આવું બધું આજ તો ડુંગળી છે અને ગામમાં બપોર પછી ઘઉં છે, તો એવું બધું છે. અત્યારે જેતલસર 10 વીઘાની ડુંગળીનું વાવેતર કરવા જવાનું છે. તો મીરા જ અહીંયા બાંધી છે. હાલો મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો તો હવે આપણે ટ્રેક્ટર છે રેડી અને ડુંગળીની ઓરણી સૂતેલી જ છે. કાલે ઘઉં વાવતા તેમને બપોરે મૂકી દીધી હતી અને બપોર પછી હું સૂઈ ગયો તો તે થોડીક તબિયત ખરાબ થઈ હતી, પણ હવે તો વાંધો નથી, હવે તો સારું થઈ ગયું છે. એટલે ઠાકોડો હતો આમ, ઓમ કંઈ તબિયત ખરાબ કે એવું કંઈ નહોતું. હાલો બેન, ભણવા જવું ને દીકુ? એ બેન હાલો સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો ભણવા જવા માટે થઈ ગઈ તૈયાર. જો બાય બેઠા છે કાબા.
હા, બેસી ગયા જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો હજી અંધારું અંધારું છે,
અંધારું અંધારું છે. આજે વેલા થઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ હતા ગયો?
હાલો તારે આવશે ને દીદીને મૂકવા આવી તને નથી આવું મારે ભેગું?
હાલે કાનું હાલ મારો દીકરો હાલ. હા, આ લગ્નમાં જ આવવું છે.
હા હાલો લગ્નમાં જાવ ચાલો.
ઓહો હો, લગ્નમાં જ આવવું છે?
હાલો તો બે હારકો બે. હા હરકો બે ચાલો એટલે.
હે, કેના લગ્નમાં જવું?
હા
ઘોડા બે ઘોડા
હે, તને કહું આમ જો સામું જો, કેના લગ્નમાં જવું?
ઘોડા ઘોડા
વરરાજાના.
ઘોડા નહીં, ઘોડા
કઈ?
ઘોડા ગાડી.
હાલો કયો રામ રામ કયો મારો દીકરો, રામ રામ કયો મારો દીકરો.
ઘોડા. હમણાં ચિત્રામ જય ઘોડા ટાટા.
અરે વાહ, કેટલી ઝડપી છે એનું કંઈ નક્કી નથી. અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું ચાલુ કર્યું લાગે હજી તો. આજ તો વાડીએ જ કંઈ જવાનું છે નહીં. હાલો તો એવું કામકાજ ચાલે છે ને. અહીંયા જો સામ વાસણ થઈ ગયા છે રેડી.
હાલો બા, હું જાઉં છું. અત્યારે છે ને જેતપુર, આમ જેતપુરની જમીન છે, આમ જેતલસરની જમીન પણ જેતપુરવાળાએ રાખેલી છે. અને આ 10 વીઘાનું વાવેતર કરવાનું આપણે એ ઓલા શેઠે તુવેર રહીને ત્યાંથી ચાલુ કર્યું હતું. અહીંયા પૂગ્યા છે. હવે ચા પાણી અને નાસ્તો કરાવી દીધો છે, ગાંઠિયા અને જલેબી બધું જો કરાવી દીધું છે. અને અહીંથી વાવી આવી છે ને ડુંગળીનું વાવેતર ચાલુ છે. આપણે ડુંગળીનું વાવેતર ચાલુ છે 32 દાંતે. અને જો આ રીતનું કંઈક વાવેતર થાય. અને ડુંગળીનું બિયારણ જાય છે 1 કિલો ને 100 ગ્રામ, ખાતર જાય છે વીઘે 25 કિલો. ખાતરમાં ડીએપી છે અને કંઈક બીજું છે, આમાં મને બહુ ખબર નથી પડતી. ફાડા સલ્ફર છે ભેગું ભેળવેલું. એ રીતનું ખાતર 25 કિલો જેવું ખાતર જાય છે, 25-27 કિલો જેવું. અને આ બટુક બાપા છે, એમની જમીન છે. અને આ લક્ષ્મણ બાપા છે. શું કે લક્ષ્મણ બાપા, રામ રામ. સારું ને? કેમ વાવેતર કેમ થાય એમ? તમારું કયું ગામ? જેતપુર, બરોબર.
ડૉક્ટરના બાપુજી કાકા હે સિદ્ધપરા સાહેબ.
ડૉક્ટર આપણે સિદ્ધપરા સાહેબના કાકા.
હા,
અરે વાહ. હા, અને આ લાલ બાપા છે, લાલ બાપા અમારા ગામના થાણા ગલોડના.
થાણા ગલો.
અને આ મિત્ર છે એમના, એટલે એનું આપણે વાવવા આવ્યા છીએ. બટુક બાપા નામ ને તમારું? જેતપુર તમારું, બરોબર. સરનામ તમારી?
પીપરિયા.
પીપળિયા. તો આ બટુક બાપા કેમ વાવેતર કેમ થાય?
વાવેતર એકદમ એક નંબર.
તો સારું.
મૂકી દે વોટ્સઅપ.
અને આ ભાવેશભાઈ છે, ભાવેશભાઈ ક્યાં ભાગ્યા? ભાવેશભાઈ તો ભાગ્યા લ્યો. તમારું નામ હું? દીપકભાઈ. દીપકભાઈ જાય ખાતર ને બધું ભેળસેળ કરે છે. અને જો ખાતર કંઈક આ રીતનું બધું મિક્સિંગ કામકાજ હાલે છે. અને ડુંગળીનું બિયારણ છે પ્લેટિનમ છે ને, પ્લેટિનમ એક બોક્સ લાવો તો. તો આ બધા પીડા બોક્સ પ્લેટિનમ બિયારણ છે. સફેદ ડુંગળીનું વાવેતર સારું છે, બધું પ્લેટિનમ જ છે, એક જ ધારું. વીઘે 1 કિલો 100 ગ્રામ જાય, બરોબર ને? હા, એ ખોખામાં પેકિંગ આવ્યું છે. સારું, હાલો મંડી ખેંચવા. તો છે ને આ રીતનો કંઈક ઘઉંમાં પટ વીટા વેખનો મારે છે. ઘઉં છે ટુકડા વામન. અને હું સિમનભાઈ તમે કહો છો પાણીનું કેવું કોલા ખેતરમાં આવેલું?
હવે પાણીમાં સફારી જોઈ જ નહીં, ખાલી પાવડો જ જોઈ.
ખાલી પાવડો નાકું વારીને
ખાલી હા, નાખું વારીને બીડી પી લેવાની.
બીડીને બેહવાનું એમ.
હા, માવો ખાઈ લેવાનો અને જવાનું નહીં વધારે.
હા,
એવી મજા છે. એમ ખેતરે સારું છે, કોહનું થોડું
ખેતર સારું છે એટલે, નકર થોડું ઘણું કેવરાવે, એવું નબળું ખેતર હોય ને તો થોડું ઘણું કેવરાવે, સમજ્યા?
હા, ઘટે જ નહીં. પાણી એવો છે.
બાકી ઓલું પાણતિયો હે ભાઈ મલેશ, <laughs> મલેશભાઈ હો.
મલેશભાઈ છે આપણે, એ પાણીની જવાબદારી મારી ગયા.
હા, હવે તો આટલું આટલું વાવવાનું આ ખેતર. એ ઓલો કપાસ રહ્યો ને ત્યાં સુધી આ કપાસ એથી ચાલુ થાય.
નાખ નાખ નાખ.
પોર અવરું વવાઈ ગયું હતું આ ખેતરમાં કા?
ઉપરથી મુકાઈ ગયું તું.
હા, પોર ઓલી બાજુથી મૂક્યું હતું, નકર દર વર્ષે અમે અહીંથી જ મૂકી છે.
મન
પછી મનફેર થોડોક છે આ ઢાળ, એટલે અહીંથી મૂકીને એટલે વાંધો નથી આવતો. પણ પોર જરાક કેવરાવ્યું હતું કેમ અવરું આવીને એમાં શું થયું, મને મગજમાં નીકળી ગયું અને સિમનભાઈને મગજમાં નીકળી ગયું.
હા હા, એ ગમે બાજુ જ વાવે.
હા, ગમે એ કે ગમે એ બાજુ હોય તો સરખું જ થાય. મેં કીધું એવું કદાચ ન હોય હોતે, પણ પોર એવું બતાવ્યું હતું, મનફેર બતાવ્યું ને એટલે અહીંયા આ બાજુ છે ને ત્રાહ છે, છે જ ત્રાહ છે, બે વાતરનો, બે વાતર ટુકડા થાય, પણ એ આપણે કાઢી નાખ્યું.
આમાં એવું બતાવ્યું હતું, મન ફેર હતો. બે વાતોમાં
અને પછી જો અહીંથી ચાલુ કરીને તો પાણી વારવાની એને મજા રહેવી જોઈએ. અહીંયા બે ટુકડા થાય ઉપર, જો આ રીતનો ત્રાહ છે, જો આ રીતનો ત્રાહ છે. આ શેઠો આમ ઉરેપ છે અને આ વાતર થાય આમ સીધા, એટલે બે ટુકડા આ બાજુ નીકળી જાય, ઉપર નીકળશે, પણ અહીંયા તો રેડી જ થઈ જાય, ઉપર ટુકડા બે નીકળશે. લાઈટથી વાવેતર કરીને એટલે એક ધારું પાણી કમ્પ્લીટ હાલ્યું જતું હોય. થોડુંક આજે બીજું એક થોડુંક સમજાવું કે ઝાઝા ભાગના લોકો છે ને ઓરણી વધારે સેવાય કરી નાખતા હોય, વધારે કે વાતર ક્લીન કરવા માટે, ક્યારો ક્લીન કરવા માટે ઓરણી ઝાઝા ભાગના છે ને લોકો સેવાય કરી નાખતા હોય. સેવાય કરી નાખો ને તો શું થાય ખબર છે, ખાતર વધુ જાય, બિયારણ ઓછું જાય. અને હું ગમે એ બિયારણ વાવતો હોય લેવલમાં જ હોય ને બીજા નંબરમાં આગળ રાખું કે જેથી કરીને આપણને સીટેથી દેખાવું જોઈએ કે બિયારણ કેટલું જાય છે.
લેવલમાં જ હોય.
ઘણા ભાઈઓ આપણને કમેન્ટમાં કહેતા કે બિયારણ તમે પાછળ રાખો, તો બિયારણ પાછળ રાખવાથી છે ને આવું થતું હોય, આપણને ન જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી. અને ખેડૂતને આપણે કહી કે વાહ જો કેટલું બિયારણ જાય છે, તો ખેડૂતો બિસાડા એમ જ કહે કે રેડી જાય, પણ હકીકતમાં આપણને આપણી નજર સામે જતું હોય ને એટલે એ આપણને ઝાઝો ખ્યાલ પડે, કારણ કે આપણે કાયમી વાવતા હોય અને ખેડૂતને તેનું ખેતર વાવતા હોય એટલી વાર જ ખબર હોય, એટલે ઝાઝા ભાગનો ખેડૂતને એ કંઈ ખબર ન હોય. પણ ખાતર તો ઉગતું ન હોય, એવી કે કિલો 2 કિલો આખા પાછું જાય તો હાલે, બિયારણ કાયદેસર ઓછું ન જ આવવું જોઈએ. 20 કિલો 21 કિલો જેટલું કે એટલું ટૂંકમાં આપણે નાખવાનું હોય. અને બીજા નંબરમાં કે ઓયણી સેવી આપણે રાખીને તો બિયારણ ઓછું ઉપડે, ખાતર વધુ ઉપડે. પણ હકીકતમાં છે ને ઓરણીનો કાયદેસર છે ને આ રીતનું લેવલ હોવું જોઈએ, આ રીતનું. આ ભાગ સેજ ઉપલો સેજ જ, એટલે સેજ જ અધેર હોવો જોઈએ, બાકી લેવલ જ કમ્પ્લીટ હોવું જોઈએ. અને ક્યારો પ્લેન કરવા માટે છે ને, ક્યારો પ્લેન કરવા માટે કે આ હમારનું છે સ્પ્રિંગવાળું આ રીતનું, તો આ નટુને કાંઈ લેના દેના ન હોય, આ બે ઉપલી નટુ રહી, આ એકનું સમજાવું, બેમાં એ રીતે હોય, જો ઓલું રહ્યું ને એમાં એ રીતે હોય અને આમાં એ રીતે હોય, તો આ નટુને કાંઈ લેના દેના ન હોય. જો આપણે દાબ વધારવો હોય તો આ નટને છે ને આ જે બોલ્ટ રહ્યો એને તમે ટાઈટ કરો ને એટલે દાબ વધતો હોય, ખોલો એટલે ઘટે, આ ખોલો ને એટલે ઘટે, આ રીતે આમ ખોલી નાખો એટલે ઘટે, પણ છેદ આમ ટાઈટ કરજો એટલે દાબ વધતો હોય, તો એ રીતનું છે. અને ખાસ કરીને પાટલિયા ઘઉંમાં છે ને ડબલનો પટ્ટો જ હોય આ રીતનો વરો, કારણ કે સિંગલ જો હોય તો ક્યારો એટલો બધો પ્લેન થાય નહીં. કેમ સિમનભાઈ?
હા, કાંઈ ઘટે જ નહીં એમાં, જલારામ ઓયણીમાં
તો આ રીતનું છે.
મજા જ આવે.
અને ઘણા ભાઈઓ આપને એમ હોત પૂછે છે કે મીટર કેટલા પોઈન્ટે વીઘો થાય, તો આમાં હે ને 48 પોઈન્ટે અમે તો વીઘો ગણી છીએ. 48 પોઈન્ટે પરફેક્ટ થઈ જાય. કેમ સિમનભાઈ?
હા,
48 પોઈન્ટે આપણે દર વર્ષે પોરે 48 પોઈન્ટે ગણતા અને ઓળે 48 પોઈન્ટે ગણી છીએ. એ પછી શક્કરની ગતિ ધીમી ફૂલની માપે રહેતું હોય, જો ગતિ ધીમી હોય તો અડધા પોઈન્ટે ગણવાનો રહે અને ફૂલ હોય તો એ રીતનો ગણવાનો રહે. પછી બીજા નંબરમાં કે ક્યારાની પહોળાઈની માથે હોતું થોડુંક જોવું પડે. આપણે 64નો ક્યારો થાય એટલા માટે 48 પોઈન્ટે વીઘો આપણે ગણી છીએ, એ રીતનું છે.
આવી.
હાલો, તો ખાતરમાં એ રોટર ચડાવી દીધા નવા. ઓલે વખતે થોડાક જૂના હતા. કેમ ચિમનભાઈ?
હા, જરાક એ માલ નહોતો એટલે નાખવા તો પછી હિતેવી, એટલે એ 25ની રેન્જ આવી છે.
માલ ઓછો ઉપાડતો હતો પણ થોડોક ઓછો ગયો, 25ની રેન્જ આવી, 2 કિલો ઓછું ગયું.
હા, આપણે ત્યાં છૂટ જ છે 3 સુધી.
હા, 30 ગુજી ભલે વહી જાય ગયા. ઘઉંનું વાવેતર કરવા અત્યારે 18 દાંતે ઘઉંનું વાવેતર કરવાનું છે. અને વાવેતર કરવાનું છે એ પણ છે ને વ્લોગર છે રાજભાઈ.
તો જીતેશભાઈ અત્યારે આપણે અહીંયા આવ્યા છે, આપણે 7.5 વીઘાનું વાવેતર કરવાનું છે ઘઉંનું.
રાજભાઈ રામ રામ, કેમ છે? સારું ને?
બસ જલસા જો
રાજભાઈની પણ ચેનલ છે તૃષાલી રાજ વ્લોગ, બરોબર?
લોગ.
તો એની ચેનલ પણ જોઈજો તમે, અમારા ગામના જ છે અને બહુ સારા વ્લોગ બનાવે છે. અને અત્યારે એનું ઘઉંનું વાવેતર આપણે કરવાનું છે. તો આ 7થી 7.5 વીઘા જમીન છે આ રીતની, અને ઢાળાનો આમ છે એટલે કે અહીંથી વાવેતર કરવું પડે એટલે પાણી સરખું હાલે, બરોબર? તો આ ખાતર ભેગું મિક્સ કરવાનું હે ને?
હા, આપણે આ પંપમાં છાંટવાનું, પછી આપણે ધોરિયામાં પાણી જતું હોય ને ખબર હોય ડબલું ભરીને આપણે ટપક મૂકી, એમાં પણ ચાલે, અને ટપક સિંચાઈ જેની વાડી હોય ને એમાં પણ ચાલે.
હા હા હા, બરોબર છે. એટલે આ પંપમાં સ્પ્રે કરવાનું છે અને આ ખાતર ભેગું મિક્સ કરવાનું છે.
હા, અને આપણે ડીએપી ખાતર હોય એની હારે મિક્સ કરી દેવાનું, 2.5 વીઘામાં એક પેકેટ.
2.5 વીઘામાં એક પેકેટ. કેટલો જથ્થો આવે?
હા, જથ્થો તો હજી મને નથી ખબર.
500 છે કે કિલો?
Kilo kilo કિલો 1 કિલો.
kilo, 1 kilo હે ને? તો 2.5 વીઘાએ 1 કિલોની માત્રા છે. અને ખાતર છે 12 32 16 NPK. ઘઉં છે ટુકડા ટુકડા હે ને? કેટલા કિલો ઘઉં વાવવાના?
8મણ.
22 કિલો. 20-22 કિલો તો વાવવા જ પડે ને.